નાના નખત્રાણા ગૌચરમાં થયેલું દબાણ દૂર કરવા માલધારીઓએ નાયબ કલેક્ટર સમક્ષ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી નખત્રાણા તાલુકાના નાના નખત્રાણા ગણેશનગર વિસ્તારમાં ગૌચર જમીન પર દબાણ કરી પાકા બાંધકામો કરી વેચાણ કરવાનો ધીખતો ધંધો કરાઈ રહ્યો હોવાનો માલધારી યુવાનો નાના નખત્રાણા ગ્રામજનો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. તેમણે કહ્યું કે હજારોની સંખ્યામાં અમારું પશુધન અહીં ચરિયાણ કરે છે, પરંતુ ગૌચર જમીન ઉપર પાકા બાંધકામો કરી ગૌચર અમુક તત્વોએ નામશેષ કરી નાખી છે, જે ગૌચર પરનું દબાણ દૂર કરી અમને ન્યાય આપવામાં જણાવ્યું હતું. કેટલાક તત્વો દ્વારા તંત્રને ગેરમાર્ગે દોરી માલધારીઓ દબાણ કરી રહ્યા છે તેવું જણાવ્યું હતું, પરંતુ માલધારીઓએ અહીં કોઈ જાતનું પાકું બાંધકામ કે વાડા વાળ્યા નથી, માત્ર ગૌચર જમીનની હદ નક્કી કરેલી છે, પરંતુ અમુક તત્વો પેશકદમી કરવા માટે તંત્રને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે. આવા દમનકારોને વહેલી તકે દૂર કરવા છેલ્લા ઘણા વર્ષોથી આ માલધારીઓ દબાણ અંગે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો પહોંચાડી છે અને હવે રહી સહી સરકારી પડતર જમીન ઉપર પણ દબાણ થઈ રહ્યા છે. નાના નખત્રાણા વિસ્તારમાં હવે ગૌચર જમીન રહી નથી ત્યારે માલધારીઓના પશુધનનો ચરિયાણનો પ્રશ્ન ઊભો થયો છે. અમે વર્ષોથી દબાણ હટાવવા માટે નથી રહ્યા, પરંતુ કેટલાક તત્વો કાયદાને ગેરમાર્ગે દોરી અને અમારી વિરુદ્ધ જ તંત્રને ગેરમાર્ગે દોરી રહ્યા છે. જવાબદાર તંત્ર અગાઉ પણ અહીં પંચનામું કરી ગયેલ છે, તેમ છતાં હજુ સુધી નિવેડો આવ્યો નથી અને આવા તત્વોને મોકળું મેદાન મળે છે.